ચાલો દોસ્તો, તો હવે આપણે આગળ વધીએ. રાસાયણિક સંતુલનની અંદર લેક્ચર નંબર 4. અત્યારે આપણે જોવાનું છે કેપી અને કેસી વચ્ચેનો સંબંધ દોસ્તો. તો કેપી અને કેસી વચ્ચેનો સંબંધ આ ટેક્સ્ટ બુકમાં આપ્યો છે. આ પૂરો થાય પછી કેપી અને કેએક્સ વચ્ચેનો સંબંધ છે, કેસી અને કેએક્સ વચ્ચેનો સંબંધ જે ટેક્સ્ટ બુકમાં નથી આપ્યો અને એ પણ જોવાનો છે, એટલે ખાસ ધ્યાન રાખજો. આના પછીના લેક્ચરમાં એ આવશે. એ જેડબલઈ NEET માટે પણ આ ખાસ બધા અગત્યના સંબંધો છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એટલે ખાસ ધ્યાન રાખજો કઈ રીતે આવે છે અને પછી એના સૂત્રનો આપણે ઉપયોગ પણ કરવાનો છે. કેપી અને કેસી વચ્ચેના સંબંધની જો આપણે વાત કરીએ દોસ્તો, તો અહીંયા તમને આપેલું છે કે કેપી અને કેસી વચ્ચેનો સંબંધ તારવવો છે. તો એના માટે આપણે કોઈ કોમન રિએક્શન લઈ લીધી છે. પ્રક્રિયક એ અને બી પ્રક્રિયા કરે છે, એ અને બી પ્રક્રિયા કરે છે, નિપજ સી અને ડી આપે છે. એનો સહગુણક એ છે, બીનો બી છે, સીનો સી છે અને ડીનો ડી છે. તો આમાં આપણે સંતુલન અચળાંક કેસી લખવું હોય તો બહુ સીધી વાત છે, નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા. નિપજની સાંદ્રતા, નિપજ તરીકે કોણ છે ભાઈ? સી છે. તો કોન્સન્ટ્રેશન ઓફ સી ની કેટલી ઘાત? સ્મોલ સી ઘાત. બીજું કોણ છે? ડી ની સ્મોલ ડી ઘાત, સહગુણક જે છે, છેદમાં એ ની સ્મોલ એ ઘાત અને બી ની સ્મોલ બી ઘાત, બી ની સ્મોલ બી ઘાત, આટલું આવી જશે. એટલે નિપજના છેદમાં શું આવશે? પ્રક્રિયકની સાંદ્રતા. આટલે આવી ગયું. હવે જોજો બરાબર, અહીંયાથી આટલી રીતે તમને આપી દીધું છે. હવે અહીંયા કોન્સન્ટ્રેશન ઓફ, અહીંયા સીએ, સીબી ને સી આપ્યું છે, તો આને તમે બીજી કઈ રીતે રિપ્રેઝન્ટ કરી શકો? જો કોન્સન્ટ્રેશન ઓફ સી, જોજો બરાબર, અહીંયા એક સૂત્ર એક્સ્ટ્રા લખી દઉં તો તમને વધારે ખ્યાલ આવશે. અહીંયા કેસી આપણે આ રીતે રિપ્રેઝન્ટ કરતા હતા, બરાબર છે. એક સૂત્ર એક્સ્ટ્રા લઈ લઈએ કે જો અહીંયા તમને આપ્યું છે તો આની સંતુલન અચળાંક લેવો છે, તો કોન્સન્ટ્રેશન જો આ રીતે પણ તમે રિપ્રેઝન્ટ કરી શકો છો અને આ રીતે જે છે તમારું હવે ટેક્સ્ટ બુક વાળું જે છે એ આપણે લઈએ તો કોન્સન્ટ્રેશનને સાંદ્રતા કહેવાય. Concentration of C ની સી ઘાત, કોન્સન્ટ્રેશન ઓફ ડી ની ડી ઘાત આવશે, કોન્સન્ટ્રેશન ઓફ ડી ની ડી ઘાત, ત્યારબાદ કોન્સન્ટ્રેશન ઓફ એ ની એ ઘાત અને કોન્સન્ટ્રેશન ઓફ બી ની કઈ ઘાત આવશે? બી ઘાત આવશે. એટલે તમને અહીંયા આપ્યા છે સી એ, સી બી અને સી સી. આ જે C A, C B, C C અને સી ડી એ સાંદ્રતા છે. કોની સાંદ્રતા છે? એ, બી, સી અને ડી ની સાંદ્રતા છે. ક્યારે સાંદ્રતા છે? સંતુલન થઈ ગયું હોય ત્યારે, કે આ પ્રક્રિયા સંતુલન થઈ ગયું હોય ત્યારે સી ની સાંદ્રતા કેટલી આપણે લીધી છે? સીસી. ડી ની સાંદ્રતા કેટલી લીધી છે? સીડી. એટલે સી એટલે કેપિટલ સી લખો, એ કોન્સન્ટ્રેશન લખ્યો છે, concentration of D, concentration of C, બરાબર છે. આટલી વસ્તુ છે, નવી કઈ વસ્તુ છે નહીં. અને આ સાંદ્રતા જે છે ખાસ ધ્યાન રાખવાનું, મોલ પ્રતિ લીટરની અંદર લેવાની છે. શેમાં લેવાની છે? મોલ પ્રતિ લીટર. મોલ પ્રતિ લીટર એટલે મોલારિટીમાં લેવાની છે. શેમાં લેવાની છે? મોલારિટીની અંદર.
હા, સાંદ્રતાના ઘણા એકમ છે, molarity, molality, normality, parts per million ઘણા છે, પણ આપણે કયા એકમમાં લેવાની છે? મોલારિટીમાં, એટલે સરળતા રહે, દર વખતે અલગ અલગ થાય નહીં. ઓકે, ચાલો, આ બધા વાયુઓ છે, બધા જ વાયુઓ છે, તો આપણે એની સાંદ્રતાને બદલે જો દબાણ લઈએ તો, સાંદ્રતા નથી ગણતરીમાં લેતા, આપણે દબાણ ગણતરીમાં લઈએ છીએ. વાયુ હોય એનું દબાણ પણ લઈ શકાય. તો જો આ બધા વાયુનું દબાણ લઈએ તો દબાણ લેવું હોય તમારે તો નિપજનું દબાણ, તો આ બધા જ વાયુ જે છે એનું આપણે દબાણ લઈશું દોસ્તો. તો નિપજનું દબાણ છેદમાં પ્રક્રિયકનું દબાણ, તો pressure of A ની સ્મોલ, એક જ મિનિટ, સોરી દોસ્ત, અહીંયા આવશે. આનું જો બધાનું દબાણ લઈએ આપણે તો અહીંયા આપણે લખશું પ્રેશર ઓફ નિપજનું દબાણ છેદમાં પ્રક્રિયકનું દબાણ. અહીંયા નિપજનું દબાણ કેટલું આવશે દોસ્તો? Pressure of C, pressure of C ની કેટલી ઘાત? સી. અહીંયા પ્રેશર ઓફ ડી ની કેટલી ઘાત? D, small D. નિપજનું દબાણ છેદમાં પ્રક્રિયકનું દબાણ. પ્રક્રિયક કોણ છે? પ્રેશર ઓફ એ ની એ ઘાત અને પ્રેશર ઓફ બી ની બી ઘાત. એટલું થઈ ગયું. એટલે આ નિપજનું દબાણ છેદમાં પ્રક્રિયકનું દબાણ. નિપજનું દબાણ એટલે કે નિપજ કોણ છે? સી અને ડી. તો સી નું દબાણ, ડી નું દબાણ છેદમાં એનું દબાણ અને બી નું દબાણ. એટલે પ્રેશર જો લઈએ તો આ સાંદ્રતા લઈએ તો આ સૂત્ર થશે, આ સૂત્ર થાય, આ સૂત્ર થાય. અત્યારે આપણે આ સૂત્રને ધ્યાનમાં લેવાનું છે. આ સૂત્ર થશે. આને સમીકરણ નંબર 1 કહી દઈએ આપણે, ખ્યાલ આવ્યો ને? આને સમી 1 કહી દઈએ આપણે, આને સમી 2 કહી દઈશું આપણે, સમીકરણ નંબર 2. તો આટલું મળી ગયું. જ્યાં પી એ, પીબી, પીસી અને પીડી, આ પી એ, પીબી, આ પી એ, પીબી, પીસી અને પીડી અનુક્રમે એ બી સી ડીના સંતુલને શું છે? આંશિક દબાણ છે. આ તમને આપી દીધા છે. હવે આપણે એક આદર્શ વાયુ સમીકરણ સૂત્ર જોઈએ. આદર્શ વાયુ, તો આદર્શ વાયુના નિયમ પ્રમાણે એટલે કે સૂત્ર આપણી પાસે કયું હતું? PV is equal to nRT. આ વીને હું અહીંયા છેદમાં લઈ જાઉં તો શું થાય? પી is equal to શું થાય? N by V R T, N by V R T. N by V બરાબર શું થાય? તમને ખબર છે. એન બાય વી બરાબર શું થાય? સાંદ્રતા સી અને એ મોલારિટીમાં જ થાય, તમને ખબર છે, કદ લીટરમાં હોય છે. ખ્યાલ આવ્યો? તો અહીંયા હું શું મૂકી શકું? પી is equal to શું મૂકી શકું? C R T. P is equal to દબાણ પીની જગ્યાએ સીઆરટી મૂકી શકું. તો મારી પાસે આવું એક સૂત્ર હતું, જો હમણાં જ આપણે જોયું હતું. આ સૂત્ર જે છે તે, આ સૂત્ર જે છે એની અંદર હું દરેક કિંમત મૂકી દઉં. આ સૂત્ર ફરી એક વખત અહીંયા લખી દઉં એટલે તમારે વાંધો ન આવે, તમને યાદ પણ રહી જાય. કેપી બરાબર, અહીંયા પી એટલા માટે લખ્યું કે બધાનું આપણે દબાણ લખીએ છીએ. તો અહીંયા પ્રેશર ઓફ સી ની સી ઘાત, પ્રેશર ઓફ ડી ની ડી ઘાત, પ્રેશર ઓફ એની એ ઘાત, પ્રેશર ઓફ બી ની બી ઘાત. આવું આવી ગયું. હવે પ્રેશર ઓફ સી જે છે, આવા આપણી પાસે ચાર છે, એ બી સી ડી. તો પ્રેશર ઓફ જે છે એ છે એની જગ્યાએ અહીંયા એ એ મૂકી દઉં તો અહીંયા સી એ આવશે, સી એ આર ટી. વાયુ અચળાંક આર છે ને તાપમાન ટી છે, એ બદલાતા નથી, એટલે સાંદ્રતા અને શું બદલાય છે? દબાણ બદલાય છે, બીજું કશું બદલાતું નથી. પી એ is equal to શું લખી દઈએ? C R T. PB is equal to શું લખી દઈશું આપણે? સીબીઆરટી.
અહીંયા પીસી is equal to શું લખી દઈશું? સીસીઆરટી. આ શું છે? આ સીબી શું છે? બીની કોન્સન્ટ્રેશન. સીએસ કોની કોન્સન્ટ્રેશન? એની કોન્સન્ટ્રેશન છે, સાંદ્રતા છે સીની જગ્યાએ અહીંયા, બરાબર છે? પીડી બરાબર શું લખી દઈએ આપણે? સીડીઆરટી. આ કિંમત છે, દરેકે દરેક કિંમત જે છે એ આ સમીકરણમાં મૂકીએ છીએ. પીસીની જગ્યાએ અહીંયા મૂકી દઈએ, પીડીની જગ્યાએ આ મૂકી દઈએ. આ કિંમત મૂકીએ તો આપણને નવું સૂત્ર મળશે, કેપી બરાબર પીસીની જગ્યાએ શું મૂકું છું? સીસીઆરટી. સીસીઆરટી ની કેટલી ઘાત દોસ્ત? સી. ખ્યાલ આવ્યો? અહીંયા પીડીની જગ્યાએ હું કેટલા મૂકું છું? પીડીની જગ્યાએ સીડીઆરટી, સીડીઆરટી ની કેટલી ઘાત? ડી. છેદમાં અહીંયા પીએની જગ્યાએ શું મૂકીશ? પીએની જગ્યાએ શું મૂકીશ? આટલું મૂકીશ કે નહીં? પીએની જગ્યાએ આ મૂકી દઈશ, એટલે અહીંયા શું થશે? પી સોરી સીએઆરટી, આ પણ કાઢી નાખો એટલે તમને ખ્યાલ આવી જાય. ઓકે, ચાલો, અહીંયા આવશે. આ કિંમત મૂકી દઈએ છીએ તો સીએઆરટી ની કેટલી ઘાત? એ. અને અહીંયા પીબીની જગ્યાએ આપણે હું સીબીઆરટી મૂકી દઉં છું. સીબીઆરટી ની કેટલી ઘાત? બી ઘાત. આવું થઈ ગયું. આ સૂત્ર જે છે એમાંથી એક વસ્તુ આપણે કોમન કાઢી લઈએ. આરટી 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 બધામાંથી કોમન નીકળશે, તો કોમન કાઢી લઈએ તો સીસીની સી ઘાત, સીડીની ડી ઘાત, આરટી બધામાં કોમન નીકળે એવું છે, એ બધામાં સરખું જ છે. તો અહીંયા આવું તમને થશે, સી ની કેટલી ઘાત છે? કોન્સન્ટ્રેશન ઓફ સી જે છે, કોન્સન્ટ્રેશન ઓફ સીની સી ઘાત છે. કોન્સન્ટ્રેશન ઓફ ડીની કેટલી ઘાત છે? જો કોન્સન્ટ્રેશન આમ લખ્યું હોય તો આમ પણ લખી શકો છો, એમાં કોઈ ટેન્શન નથી. કોન્સન્ટ્રેશન આવી રીતે પણ લખી શકો અને મેં હમણાં આની પહેલાં ગોળ કૌંસ કર્યો એવું અત્યારે કરી દો તો કોઈ વાંધો નથી, બરાબર છે? કારણ કે હજી આ સૂત્ર તારવીએ છીએ આપણે. તો અહીંયા આવશે સૂત્ર. જો અહીંયા હવે અહીંયા આરટીની સી ઘાત છે, હવે આરટીની સી ઘાત છે અને એ સાઈડમાં લઈ લો. આરટીની કેટલી ઘાત છે? સી ઘાત. આ વધી કે નહીં? સીની સી ઘાત અને ડીની ડી ઘાત એ મેં અહીંયા લખી દીધી. અને આરટીની સી ઘાત, બરાબર છે, અને આરટીની કેટલી ઘાત? ડી ઘાત. અહીંયા આરટીની ડી ઘાત લખી દો. જો કે આ સાદુરૂપ તમને આવડતું જ હશે, કારણ કે નોર્મલ સાદુરૂપ છે એટલા માટે મોસ્ટ ઓફ આ બધા સ્ટુડન્ટને આવડતું હોય છે. પણ આની કઈ રીતે મળે છે વચ્ચેથી ક્યારેક પ્રશ્નો પૂછી શકે, એટલે સાદુરૂપ જરૂરી છે. ખ્યાલ? મોટાભાગે પ્રશ્ન સીધા સૂત્ર પરથી પૂછે છે, પણ સાદુરૂપ પણ આવડવું જોઈએ તમને. તો અહીંયા સી એ આવશે, એની કેટલી ઘાત? એ, અને સીબી બી ઘાત. આટલું થઈ ગયું. સીબીની બી ઘાત, આરટીની એ ઘાત અને આરટીની બી ઘાત, આરટીની એ ઘાત અને આરટીની બી ઘાત, આટલું થઈ ગયું. હવે દોસ્તો તમને ખબર છે આટલા બરાબર આટલો ભાગ જે છે એના બરાબર શું લખાય? સીની સી ઘાત, ડીની ડી ઘાત, એની એ ઘાત ને બીની બી ઘાત. આ તમને ખબર જ છે, આપણે ભણી ગયા આટલું. સીની સી ઘાત, ડીની ડી ઘાત, એની ઘાત, એની જગ્યાએ શું લખી શકાય? કેસી લખી શકાય કે નહીં? બરાબર. તો આપણે આ લઈ લઈએ, તો આની જગ્યાએ કેસી લખી દઈએ તો કેપી is equal to આની જગ્યાએ શું આવી જશે? કેસી. હવે આરટીની કેટલી ઘાત છે? સી અને ડી. તો આરટીની કેટલી ઘાત લખીશું અહીંયા? આરટી ની કેટલી ઘાત? સી પ્લસ કેટલી છે? ડી ઘાત. અહીંયા છેદમાં શું આવશે? આરટીની કેટલી ઘાત છે? એ પ્લસ બી.
થઈ ગયું. આ ઘાત ઉપર આવી જશે તો અહીંયા સૂત્ર શું થઈ જશે? કેપી is equal to શું થઈ જશે? કેસી. આ ઘાત ઉપર આવી જાય તો માઇનસ થાય, તો આરટીની કેટલી ઘાત થશે? A plus, sorry, C plus D. અહીંયા આવશે C plus D minus A plus B. Okay, આવું આવશે. ખ્યાલ આવ્યો? માઇનસ શું આવશે? એ પ્લસ બી. આ સી પ્લસ ડી, આ માઇનસ એ પ્લસ બી ઉપર આવ્યો એટલે કેવો થઈ ગયો? માઇનસ થઈ ગયો. તો આટલે સુધી આપણને સૂત્ર મળ્યું છે. આગળ હું સૂત્ર લખું છું હતું એનું એ પહેલાં થોડીક વાર માટે લખી દઉં એટલે તમને વાંધો ન આવે. કેપી is equal to અહીંયા શું આવતું હતું? કેસી. અહીંયા શું આવતું હતું? આરટી. અહીંયા C plus D minus A plus B, કે આવું આવશે, C plus D minus A plus B. હવે સી પ્લસ ડી અને એ પ્લસ બી શું છે? આપણે સમીકરણમાં પાછા જુઓ, સી પ્લસ ડી અને એ પ્લસ બી, સી અને ડી સ્મોલ સ્મોલ નિપજનો તત્વયુગ્મિતિ ગુણાંક અને આ શું છે? એ પ્લસ બી પ્રક્રિયકનો તત્વયુગ્મિતિ ગુણાંક. હવે આપણે જો જોઈએ તો આ નિપજનો તત્વયુગ્મિતિ ગુણાંક છે, આ પ્રક્રિયકનો, એટલે આ સી પ્લસ ડી જે છે એ વાયુરૂપ નિપજનો કુલ મોલ સંખ્યા છે અને એ પ્લસ બી જે છે એ કોની સંખ્યા જે છે? વાયુરૂપ પ્રક્રિયકની કુલ મોલ સંખ્યા. એટલે વાયુરૂપ નિપજના મોલ, વાયુરૂપ નિપજના મોલ માઇનસ વાયુરૂપ પ્રક્રિયક. વાયુ જ ધ્યાનમાં લેવાને, સોલિડ પણ નહીં ચાલે, લિક્વિડ પણ નહીં ચાલે, એક્વિયસ પણ નહીં ચાલે, માત્ર ને માત્ર વાયુ. કેમ? કેપી લઈએ છે, દબાણની વાતો ચાલે છે દોસ્તો, એટલા માટે દબાણની વાતો ચાલે છે, એટલા માટે ખાલી વાયુરૂપ. વાયુરૂપ નિપજના મોલ, નિપજના મોલ, આ સી અને ડી નિપજના મોલ અને આ પ્રક્રિયકના મોલ છે, એ ધ્યાનમાં. એટલે ડેલ્ટા એનજી અને એનજીભાઈ આવી જાય છે, ખ્યાલ આવ્યો ને? તો આ ડેલ્ટા એનજી, તો આની જગ્યાએ આપણે ડેલ્ટા એનજી મૂકી દઈએ તો કેપી અને અહીંયા આરટી રેસ ટુ શું આવશે? Delta NG. તો ડેલ્ટા એનજી બરાબર શું થાય? અહીંયા આપણે વાત કરી દીધી છે, ખ્યાલ આવ્યો? આ સૂત્ર આપણને મળી ગયું. કેપી is equal to શું મળ્યું? KC RT raise to delta NG આપણે તારવતા હતા તે. હવે આ સૂત્રની અંદર જોજો દોસ્તો, ખાસ ધ્યાન રાખજો. હવે ડેલ્ટા એનજી કદાચ ઝીરો હોય તો નિપજના જેટલા વાયુરૂપ મોલ છે એટલા જ પ્રક્રિયકના હોય, તો ડેલ્ટા એનજી જે છે આ નાનજીભાઈ ઝીરો થઈ જશે ને, આ ઝીરો થઈ જશે. જો આ કોઈ પણની ઘાત ઝીરો થાય તો આનું મૂલ્ય એક આવે, તો કેપી is equal to શું થઈ જાય? કેસી. જો ડેલ્ટા એનજી ઝીરો હોય તો કેપી is equal to શું થાય? કેસી. વાત બીજી એવી છે કે જો આની વેલ્યુ, ડેલ્ટા એનજીની વેલ્યુ આપણે જો જોઈએ તો એ ડેલ્ટા એનજીની વેલ્યુ, ઓકે, એનજી વધારે હશે, જો એક વધારે હશે, આ મૂલ્ય ઘાત વધારે હશે તો કેપી વધારે હશે, KP is greater than KC. અને ડેલ્ટા એનજી ઓછો હશે તો આ મૂલ્ય કેવું હશે? ઓછું હશે. આ તો મેથેમેટિકલ ખ્યાલ આવે જ છે. આનું મૂલ્ય ઓછું હશે તો આ વેલ્યુ કેવી હોય? ઓછી હશે, બરાબર છે? એટલે કે કેસી કરતાં કેવી હશે? કેપી ઓછી હશે. જો આ વેલ્યુ વધારે હોય તો કેપીની વેલ્યુ વધારે હશે. કોના કરતાં? કેસી કરતાં. એટલે ડેલ્ટા એનજી વધુ તો કેપી વધુ, ડેલ્ટા એનજી ઓછો તો કેપી ઓછો. આવું સિમ્પલ લોજિક યાદ રાખી દેવાનું છે, એટલે આ પણ ખાસ ધ્યાન રાખજો. આની થોડીક આપણે પ્રેક્ટિસ પણ જોઈ લઈએ.
કારણ કે આ પ્રેક્ટિસ જરૂરી છે. તો સૂત્ર એપ્લાય કઈ રીતે કરવું એ ખાસ અગત્યનું છે. Kp is equal to Kc RT raise to delta NG, આવું આપણે સૂત્ર તારવ્યું. હવે આ પ્રક્રિયા માટે કેપી અને કેસી વચ્ચેનો સંબંધ તારવવાનો છે. ચાલો, તો હવે આપણે આના માટે કેપી અને કેસી વચ્ચેનો સંબંધ તારવીએ તો આના માટે પહેલાં તો ડેલ્ટા એનજી આપણે ગણવા પડશે. ડેલ્ટા એનજીનું સૂત્ર અહીંયા સીધું લખેલું જ છે, હું સીધા અહીંયા જ ગણી દઉં. ડેલ્ટા એનજી જે છે કેટલા થશે? નિપજના વાયુરૂપ મોલ છેદમાં પ્રક્રિયકના, અરે માઇનસ પ્રક્રિયક. નિપજના વાયુરૂપ મોલ કેટલા છે? 2. નિપજના વાયુરૂપ મોલ 2 છે. પ્રક્રિયકના કેટલા છે? અહીંયા 1 અને અહીંયા પણ 1 છે, એટલે ટોટલ 2. 2 માઇનસ 2 એટલે ડેલ્ટા એનજી કેટલા છે? 0. 0 છે. તો અહીંયા સૂત્ર કયું છે આપણી પાસે? Kp is equal to Kc RT raise to delta NG. હવે દોસ્તો ડેલ્ટા એનજી જે છે એ 0 આવ્યા છે. આમાં આ ડેલ્ટા એનજી કેવા છે? 0 છે. ડેલ્ટા એનજી 0 છે તો આ 0 મૂકી દો, તો કોઈ પણની ઘાત 0 મૂકો તમે, Kp is equal to Kc, આરટીની કેટલી ઘાત છે? 0. 0 ઘાત એટલે વેલ્યુ કેટલી થાય? 1. તો કેપી is equal to શું થશે? કેસી. તો આ પ્રક્રિયા માટે કેપી is equal to શું થશે? કેસી થશે. કેપી ને એ કેસી બે સરખા થશે, કેમ કે નિપજના વાયુરૂપ મોલ અને પ્રક્રિયકના વાયુરૂપ મોલની સંખ્યા સરખી છે, 2 અને આ પણ 2 છે એટલે. ઓકે, ચાલો આ પ્રક્રિયા આપી છે, એના માટે આપણે કેપી અને કેસી વચ્ચેનો સંબંધ લેવાનો છે દોસ્તો. તો અહીંયા શું થશે? ચાલો, તો પહેલા આપણે નાનજીભાઈને લઈ લઈએ. Kp delta NG is equal to NP minus NR, એટલે કે વાયુરૂપ નિપજના મોલ માઇનસ પ્રક્રિયકના મોલ. નિપજના મોલ કેટલા છે? વાયુરૂપ, આ વાયુ છે, આ વાયુ છે, આનો એક મોલ, આનો એક મોલ, એટલે 2 મોલ છે પ્રક્રિયક નિપજના. આનો કેટલો છે? એક, પ્રક્રિયકનો એક. 2 માઇનસ 1 એટલે કેટલા? 2 માઇનસ 1, અહીંયા કેટલા આવ્યા? 1, બરાબર કેટલા આવશે? 1, બરાબર છે, એટલે 1 ઘાત આવશે. તો અહીંયા શું આવશે? Kp is equal to Kc RT raise to delta NG. આ સૂત્ર છે તમારું. એનજી બરાબર કેટલા મૂકો? ડેલ્ટા એનજી બરાબર 1. તો કેપી બરાબર શું થશે? કેસી અને આરટી ની કેટલી ઘાત આવશે? 1. અને 1 ઘાત એટલે આ સૂત્ર થઈ ગયું તમારું ફાઇનલ સાબિતી. Kp is equal to Kc into શું થઈ ગયું? આરટી. આ પ્રક્રિયા માટે કેપી અને કેસી વચ્ચેનો સંબંધ થઈ ગયો. Same condition N2 plus 3H2 it gives 2 NH3, આના પર આપેલું છે. વાયુરૂપ નિપજના મોલ 2 છે અને પ્રક્રિયકના 2, 3 અને 1 4 છે. તો આ ડેલ્ટા એનજી -2 આવે છે, એટલે તમારો જવાબ અહીંયા જે છે રેસ ટુ -2 આવશે. -2 કેટલીક વખત ઓપ્શનમાં આ આપ્યું હોય, કેટલીક વખત આ પણ આપેલું હોય છે દોસ્તો, એટલે ખાસ ધ્યાન રાખજો, આની પ્રેક્ટિસ કરો. એટલે આવી રીતે સીધા જ એમસીક્યુ પૂછાય છે, કેપી અને કેસી વચ્ચેનો સંબંધ. દાખલાઓ પણ આવે છે, એ પણ આપણે એમસીક્યુની અંદર જોઈશું. ખ્યાલ આવ્યો? અને આ સીધા જે છે આ પ્રશ્નો પણ મસ્ત રીતે તમારે જોવાના છે દોસ્તો. ઓકે, ચાલો, thank you.